કઠણ ચોટ કાળની મરણ મોટેરો માર. કંઈક રાણા ને કંઈક રાજીયા છોડી હાયલા સંસાર. કોના છોરું, કોના વાછરું, કોના માને બાપ, અંતે જાય જીવ એકલો, ભેળા જાય પુણ્ય ને પાપ. માળીને જોઈ ફૂલડા કળિયું કરે વિચાર, માળીને જોઈ ફૂલડા ને કળિયું કરે વિચાર. આજે તમે કાલે અમે, વારા પછી આવે વાર. એક સ્વીકારવું પડે એવી વાત છે કે શરીર જન્મું છે, શરીર મરવાનું. જન્મે મરે, દેહ જન્મે, દેહ વધે, દેહ તો નક્કી મરશે. પણ એમાંથી સંતોએ કંઈક રીત બહાર કાઢી છે, જીવ મરતો નથી. અહીંયા લેણ દેણ ચૂકવણા પૂરા થઈ જાય આપણી વચ્ચેથી. જયામાં આવતા પ્રોગ્રામ સાંભળતા ક્યારેક ક્યારેક. અને શરીરની કોઈ ગેરંટી નહીં. રામ હોય, કૃષ્ણ હોય, રામદેવ પીર હોય, જલારામ બાપા હોય, ભોજા બાપા હોય, એકેય શરીરથી અજર અમર થયા હોય તો આપણે ન્યા જઈને એને આપણે કેત કા ફરિયાદ કરત. પણ જીવ મરતો નથી એ હકીકત છે. સંતોએ ગોઈતું, જીવ મરતો નથી. એ જીવ આવે ને જાય એને કોણ રોકે રે? જીવ આવે ને જાય એને કોણ રોકે રે? આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે? શ્વાસો આવે ને જાય એને કોણ રોકે રે? શ્વાસ આવે ને જાય
એને કોણ રોકે રે?
શ્વાસો આવે ને જાય એને કોણ રોકે રે? આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવો આવે ને જાય એને કોણ રોકે રે?
શ્વાસો આવે ને જાય એને કોણ રોકે રે? આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
એ આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
આમાં શ્વાસાની મૂડી જીવ મૂલ્યવાન છે.
એ શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
શ્વાસાની મૂડી તારી મૂલ્યવાન છે.
એ વિચારોમાં વેડફે એને કોણ ટોકે રે?
એ વિચારોમાં વેડફે એને કોણ ટોકે રે?
આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવો આવે ને જાય એને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજો કોણ આપે રે?
આપણે વાણી ગાઈ એ મૂળદાસ મેસવાણિયા લાલ બાપુના શિષ્યની આ વાણી બહુ પ્રખ્યાત, બહુ ફેમસ. એમાંથી આપણે એવું નક્કી થાય, જીવે કાયમ છે અને શ્વાસે કાયમ છે, આ શરીર કાયમ નથી. જીવે કાયમ છે, શ્વાસે કાયમ છે, આ શરીર કાયમ નથી. અને વળી જીવને એમ કીધું કે તારી પાસે શ્વાસાની મૂડી છે ને એ મૂલ્યવાન છે, એ શ્વાસ હાલે ત્યાં સુધીમાં તારે કંઈક મેળ કરવો હોય તો કરી લે. મેળ શું કરવાનો છે કે જીવ તું પામરશો એમાંથી જિજ્ઞાસુ થઈ જા, પામરશો એમાંથી જિજ્ઞાસુ થઈ જા, જિજ્ઞાસુમાંથી અધિકારી થઈ જા, અધિકારીમાંથી જો મુમુક્ષ થઈ જા તો આ જીવમાંથી શિવે થઈ શકે. કારણ કે વિવિધ રચના કરી અનેક રસ લેવાને શિવમાંથી જીવ થયો. આ જીવ કેમ જ થઈ ગયો? હતો શિવ, હતો શિવ, પણ શરીરમાં આવ્યો એટલે થઈ ગયો જીવ. પાછું જો કોઈક સંત મળી જાય, જીવમાંથી શિવ થવું હોય તો ગંગા સતી રીત બતાવે છે, કોઈના ધ્યાનમાં આવે તો, કે હું ને મારું તજવું, નામને ભજવું, એમાં હું મોટો ભાર, જીવને શિવ થતા શિવ હાલ. શિવ થવું હોય તો એક નામ એવું છે, એનું સ્મરણ કરવાથી આ જીવ ફરીથી શિવ થઈ જાય.
શિવ થઈ જાય તો ચૂકવણા બધા પૂરા થઈ જાય, નહીતર આ જીવ ચૂકવણા કરવા શરીર ધારણ કરે છે. જ્યાં સુધી ચૂકવણા પૂરા ન થાય ત્યાં સુધી આ જીવ નીકળી ન કે ભવમાં આવ્યો જીવ દુખિયારો, એને નથી ઉગરવાનો આરો. આ જીવને ઉગરવાનો કોઈ આરો જ નથી. એક ઠેકાણે મન મન ચૂકવણું કરી લઈએ તો એ જીવ પાછો બીજે જ આસાનિયા વાસણ બાબા થાય પાછા, આસાનિયા વાસણ લોહીમાં થાય પાછા, બધાય પાછા થાય છે.
અભિમાન.